ચાલો મિત્રો, અમારી ટીમ આવી ગઈ છે જાજા દિવસે અને આજે અમે પાછું લાઈવનું શૂટિંગની શરૂઆત કરી છે ને આપણે પહેલો જ વિડીયો અનકડીનો બનાવવાનો છે, કેમ કે આપણે એક બે દાણ તો બનાવી દીધો છે, પણ આજ અમારા નવા કલાકાર એવા કાનજીભાઈ આવી ગયા છે.
આવી ગયા.
રેડી? તો હવે આ ગેમ આપણે નિયમ એવો છે કે આપણે ત્રીસ સેકન્ડ દેવામાં આવશે તમને. કેટલી?
ત્રીસ સેકન્ડ.
હા, ત્રીસ સેકન્ડમાં તમારે કોઈ પણ ગીત યાદ કરી લેવાનું. જો ત્રીસ સેકન્ડમાં યાદ ન આવ્યું તો પછી તમે ગાઈશો તો એ તમે નીકળી જાશો. રેડી?
બરોબર, ત્રીસ સેકન્ડમાં જ ગાઈ નાખવાનું.
તો ત્રીસ સેકન્ડમાં તો આપણે શરૂઆત કરી દઈ, ભૂરાભાઈથી જ કરીશી, એટલે ભૂરી ભૂરાભાઈથી જ કરી દે.
હા, પૂરા ભાઈ પછી આમ આવશે ને વારો, યાદ રાખજે.
હા, આમ હાલશે.
કાંઈ ફેર ન પડે ગાવામાં.
તો ડોહલીભાઈ તમને કહે એટલે ભૂરાભાઈ તમારે ચાલુ. રેડી?
રેડી, બરાબર થઈ ગયા ને? ચાલો
હે કાના રે મારા ઘર પછવાડે મોરલી ચીજ વગાડી જો, મોરલી ના સુરે કાના રાધા રમવાનો આવી.
ચાલો હાલો.
કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડને ભગવાન, તું તો ઘેરો તને મારો મહેમાન, એ તને સરગે ભૂલાવું સાંભળા.
આહા,
ભાઈ ભાઈ હાલો,
पूछो जरा पूछो मुझे क्या हुआ है, कैसे बेकरारी है, ये कैसा नशा है, तुमसे दिल लगाने की सजा है।
વાહ ઢોલી વાહ.
હા, આદત પડી તને રોજ યાદ કરવાની, તારી મોહબ્બતમાં રડી રડી મરવાની, મારા રોમ કયા કર્મની દીધી તે સજા, જિંદગીમાં દર્દ છે અને દર્દમાં મજા. હાલો સાહેબ,
મારો વારો આવ્યો.
હા, ચાલુ છે સેકન્ડ.
પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે. હાલો.
હાલો, ચાલુ થઈ ગયું હે. ઓલ્યું
એ નહીં, એ નહીં, ઓયલું.
પેલા ગીતમાં ન હોય.
હે રમો રમો રામદેવ ચલો કુંવર મારે હરે રાખો પત ગંગાજી, હજી ઓ રામદેવ પીર, જી ઓ રામદેવ પીર.
એ રે આયું આયું બીજું બંદૂક પણ મારી ભેગો નું આવી વાસડા, એ તું પાછી વળને મારી વેગળે,
હા હા
આ કાનભા,
હા,
એ તો સારે ફેરા ફર દે પછી.
હાલો
એટલે હું મારું ભૂલી ગયો.
હાલો.
હાલો, ટાઈમ ચાલુ થઈ ગયો હે.
રઘુપતિ રાઘવ રાજા રામ, ફતેહ કે પાવન સીતારામ.
હા, આડી પેથી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી, રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વિના ના જાનું દૂર રે થઈ ગયા.
હા,
હલો.
હે તારી યાદ મારી આંખને રડાવી જાય છે, હે તારી યાદ મારી આંખને રડાવી જાય છે, હે તને નથી કરવી યાદ તોય આવી જાય છે.
હા હા.
હાલો ભૂરાભાઈ.
કે રામ લીલું પીળું પોંજરું ગળાવો કે પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલું પીળું, હે રામ લીલું પીળું પોંજરું ગળાવું કે પોંજરામાં પોપટ બોલ્યો.
હાલો.
એ રે ડાળ ડાળ ચીઠી મોકલે ને વાંચે ને નવઘણ વીર, એ આ સિંધ મારો કી સુમરે, એ તો હાલવા જેનો દે હમીર.
આહા,
મીઠી મીઠી કેમ આવે લઈ
આ ચાલુ નથી કર્યું,
એટલે એ કર્યું લે લે, મારા હાથમાં તો ભૂલાઈ ગયું.
હા હા, જો જા.
ચાલુ નથી કર્યું.
એટલે કેમ આવે?
મીઠી મધની સાયણી,
એટલે દે દે તું.
મધની સાયણી નહીં, એ નહીં, ગુલાબનો ગોટો અને મધની સાયણી.
પ્રભુ તારો મોટો પ્રભુ.
હા, ગુલાબનો મોરલી, ગુલાબનો ગોટો ના.
મીઠી મીઠી, હા, ના ના, મીઠી મીઠી મોરલી વાળા કાનજી કાળા ચેલ ચોગાળા લટકારા નંદલાલ, હે મીઠી મીઠી મોરલી વાળા.
जिंदगी की तलाश में हम मौत के कितने पास आ गए।
ધારાસભ્યનો દેશ.
તમે મારી પ્રીતુ ના તોડો દ્વારકા વાળા, તમે મારી પ્રીતુ ના તોડો. હાલો
નંદી કિનારે નારિયેરી રે ભાઈ નારિયેરી રે, પેલું તે નારિયેર નવરંગી રે ભાઈ નવરંગી રે. હેલો કાનબા.
પૂરો થઈ ગયો ટાઈમ હો.
એ ગોકુળી મને ગમતું નથી ને મથુરા લાગે કડવી ઝેર,
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ,
પણ મારા વાલા વાલા હરે વેર, એ તને સરગે બોલાવું સામળા.
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ.
ગઈ ને ગઈ ને
તું મૂકો રે,
સરગે ભૂલે તો સાંભળા. ગોકુળિયું ગમતું નથી, મથુરા ખારી ઝેર લાગતી હતી.
એનું નથી
ઈ ઈ નહીં ઓલું કા
મારે જે કરવું છે તું રેવા દે ઘડીક.
એ
મોરલી વાળા કાનજી કાડા ઈ હમણાં ગઈ
એ તો ગાયું અત્યારે,
ગાયું રે.
તું મૂંગો માર ઘડીક.
ના, ઈ ક્યાં ગયું?
લે
એમ કરે કે ત્રીસ મિનિટ થઈ જવાય.
પૂરું પૂરું ભાઈ.
પૂરું. હાલો, ડોલીભાઈ નો ટાઈમ પૂરો થઈ ગયો છે. ડોલીભાઈ ટીમમાંથી નીકળી ગયા છે. હવે અમે ચાર જણા ટીમમાં સહી. હવે તમારે ડોલીભાઈ ટાઈમ ચાલુ કરવાનો છે દુલારામ માટે.
ચાલો હાલો, ઓલું ઓલું
हाँ, धीरे धीरे से मेरे जिंदगी में आना, धीरे धीरे से मेरे दिल को चुराना, तुमसे प्यार हुआ है कितना जाने जाना, तुमसे मिलकर तुमको है
યાદ કરના યાદ.
એ કરવાનું હોય. હા, હાલ્યું જવાનું.
बताना। હાલો,
હો મન સમણે સતાવે તું ઘડીએ ઘડી, મન તારા વિના નથી કોઈની પડી. હાલો.
હાલો,
મારો મારો.
હા,
તારે કઈ કરાય વાતું કરાય
ઓલું મને
એ હાય હુકુ હાય હુકુ હાય રે હાય, એ લડકી મેરે સામને મેરા દિલ્હી જાય જાય.
હે
હાલો.
હાલો કાનપા.
રામા રામા તારી વાડે પંખી કરે કિલોળ, પણ હમણે
ભાઈ ભાઈ
ગીતે એવું હોય.
મારો રામો આવશે એ તો કરશે લીલા રે.
આજ સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી રે સાહેબા, આજ નથડી રે ગડાવો માણારાજ. એ
હે રોમ લીલું પીરું પોંજરું કઢાવો કે પોંજરામ પોપટ બોલે. હાલો ભૂરાભાઈ.
લે આ લે ભૂરાભાઈ, કેમ ખાઈ મારો આવી ગયો છે?
એ હું તો ખોટો રૂપિયો લઈને લવિંગડા લેવા હાલી લેવા હાલી, મેં તો રૂપિયો મેલો આઈને લવિંગડા લઈને
લે
હવે આવા
તું ગાવે
હાલો, તારો વારો આવી ગયો, ચાલુ થઈ ગયો ત્યાં.
એ હરજી હરજી હલો દેવળે અને પૂજવાની રામો પીર
પછી સારું છે કંદુ.
બરોબર. એ પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું.
હા, એ હાચો હાચો હાચો.
ना गजरे की धार, ना मोतियों की धार, ना तुमसे એટલે બધું ઓ જાગરે માલણ જાગ, હવે જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડો જાગ રે માલણ જાગ.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવું છું.
કના ઇનામ ન મૂકવું.
આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હાલો,
જોઈ લેજો બુરા ભાઈ, આ માણસો તમે જઈશો ના કર.
અય ઓલું કેવું કીધું?
આ ઈ જોઈ લે, ઈ નહીં તમને આ ઈ ઓલું કીધું આને દુલારામે આમ
મેં કીધું મેં કીધું આવજો તો કે મને બોલે કેવું રહી.
બુરાભાઈ ખબર હે ને? આ આ ઈ આ ઇનામ લઈ જજો.
એ ઓલું
ના ગજરે
એ આવી ગયું ભાઈ,
ઈ મેં ગાયું અને
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
એવું ના ગમે એ આવડતું નથી આને,
આવડે તને આના
ખોટો માણસ હોય ઈ નહીં.
આમ તો આમ કહી દીધું ઈ
ઓલા પણ જાવ જાવા
मैं दिल लगा के रखना, डोली सजा के रखना, आऊंगा तुझे लेने।
નથી, એવું નું હાલે લે લે કરતો તો પૂરો થઈ ગયો ટેમ.
ના હરખું કા ટાઈમ પૂરો થઈ ગયો.
ગાઓ બંધ, ગાયું એટલે સાચું કહેવાય.
मैं दिल लगा के रखना, आई आई ગીત છે લે નથી.
હા,
હાલો કાનભાઈ, વારો આવી ગયો તમારો, ટેમ ચાલુ છે.
કે ભાગરે ભીખલી બાઈ, ભાગરે ભીખલી બાઈ, ભાગરે તારો ભીખો ભગવે, ભાગરે ભીખલી બાઈ.
હાલે
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
ભાઈ ભાઈ
કે રામ દે પરણાવે તમ પરણો ભાઠી હરજી, પરણો ભાઠી હરજી.
હરજી હો, હરજી એ મેં કયો મને ખબર. હરજી હરજી ક્યાં? અરજી નહીં,
અરજી કોઈ ન કરતો.
અરજી નહીં, હરજી
અરજી અરજી હાલો દેવડે ઈ એ એ અરજી હાલો દેવડે કા
હરજી હરજી મકવાણા.
અપિયા છપિયા પાલે અપિયો કે પેચ લડા લે તું મેરી જિંદગી.
અપિયા
હાલો કાનભાઈ ચાલુ.
તમને રામ દે પરણાવે.
ગાયું
આવી ગયું, આવી ગયું, આવી ગયું,
કોણ ગયું?
મેં ગાયું મેં.
અત્યારે જ ગયું.
ઈ ગયું.
હા,
હા, ટેમ ચાલુ છે.
સરવણ કોદારી લીધી હાથ ધારે રા, સરવણ કોદારી લીધી હાથ રે, એવો જાડે જો એ હલો રે જમ્યું ખોદવા રે જી, ખોદવા રે જી.
હાલો.
આય જગદંબા માતું જોગણી ને મારી જપીએ તમારા જાપ મન મારી અખંડ અખંડ માં ભગવતી તમારા દીવડા બરે અને મારી પર ગાંઠ આપો આપ.
અરે અરે
એ એવો તાલ ને તંબુરો સતીના હાથ મારે. હાલો.
તંબુરો તાલ તંબુરો
તંબુરો મારું ભાઈ
હા, આપણો તંબુરો નહીં, ઈ ઈ ફૂટી ગયેલો હે.
એ નહીં. અને ઓલે કીધું તું હો, ઓલે જાવું હોય તો અત્યારે જો એનો ફોન છે.
હા, જાવું
હા, શું ભાઈ એનો ફોન એ.
અને એમને જાવ તો સારું મેલો.
હા, એ હારું.
હે, કયું ઓયલું
ઓલું, હા, ઓલું દેખાય.
ઝાંઝરિયા ઉસકી ચનક ગઈ સુનરી ભી.
આ હરખું ગીત ગાવ ન હાલે ભાઈ, એમ ટોમ પૂરો થાય.
પૂરું થઈ ગયું તો ટાઈમ પૂરો એમ.
ઈસકી સંજન ઝાંઝરિયા એવું બધું હાલતા જ કઈ.
લઈ ગઈ હતું બરાબર.
હાલ નીકળ નીકળ હાલ.
આ તો કાંઈ નહીં.
હાલો કાનપા, ચાલુ.
અરે કાયાનો હિંડોળો રે રસિયા, અરે કાયાનો હિંડોળો રે રસિયા, ડગમગ ઢોલા ખાય રે માયલા, શેતીને ચાલજો ભાઈ રે.
તું તું મારો
ભાઈ કીધું
એ આ
મેરો, હું તારી માલા.
એ ઉતારો યાર તે દશામાં ખેરી આયા. હાલો.
એ
દશામાં કીધે.
ઓલા ઓ ઢોલા મને હૈયે લગાડ, મારું કોટડે ન લગાડ, મને માનુડે હો પાડ હો ઢોલા.
હા, સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
દિલ હે કે માનતા નહીં. હાલો.
તું મારો મેરું.
ગાયું ગાયું
આવી ગયું. બીજું બીજું
કોને ગાયું?
એ બીજું બીજું
બીજું ગમે ગાઈ નાખ્યું હોય.
મેં ગાયું.
હા, બીજું.
નવું ગાવાનું એમ
હા, ગાઈ એવું નહીં.
હા, નવું તો ગાયેલું નહીં, નકર તો હતા પર જવું પડશે. ઓલું ગીત તળાવમાં
એવું. આજે દીકરી કહે ને માતા તમે સાંભળો રે, કરું મારા દિલડાની વાત, કરું મારા રુદિયાની વાત, દીકરી કહે ને માતા તમે સાંભળો રે.
ચડી જાય. જા કબૂતર જા, જા કબૂતર જા, ઓ ઓ પ્રેમનો મારો સંદેશો લઈ જા કબૂતર જા.
દુનિયા में कितना गम है, मेरा गम कितना कम है. હાલો.
આજે ત્રણસો ને સાઠ મારું સાસરું રે.
ચડશે.
બસ, હાલો.
ખળ પાણી ને ખાખરા ને પાણાનો નહીં પાર, વગર દીવે વારું કરે ઓલો દેવ કો પંસાર.
પાર
ભિક્ષા દેયો ને મૈયા પિંગલા. હાલો.
ઓલું ગાઈ નાખ.
અરે કાયાનો હિંડોળો રે
કેટલી વાર
ગાઈ
ગાયું બીજું બેરો.
કે માવો માવો સુરે કરો ભાઈ, માવો મોરી પાસ રે, માવો માવો સુરે કરો ભાઈ, માવો મોરી પાસ રે, માવાની મોરએ મારા મંડળા હે યારે.
હાલો.
હા, કયું ઓલું
બોલો દીકરી કહે
રામ તમારા દેવડે ધબકેલો વરના ધૂપ, નર નારી બાપા તમને નમનું કરે, અરે રે તમને નમે મોટા મોટા ભૂપ.
આ દસ હજાર તમે દેવાના દેવા.
પરસેવો નથી તો દેખાય
હા
દેખંડા કોઈ આદલમાં જણ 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 જલ જલરી વાગે.
બેટા, પરસેવો વાંચી દે.
હાલો.
ચાલો હાલો, ગાયેલું નો ગાય નાખતું પાછું.
નો ગાવ
હા, એમ કોઈ ગાયેલું નહીં ભાઈ, બીજું ગમે ગાઓ. હા, એ ઓલું
આજ ગાય રે વિનાનું વાસરું બાંભરે રે, વીરા વિના બાંભરે તે મનીર બેન, વીરા વિના બાંભરે તે મનીર બેન, ગાય રે વિનાનું વાસરું બાંભરે રે.
ઓ બાપુ,
આ સતગુરુ તમે મારા તારણ હાર, હરિગુરુ તમે મારા તારણ હાર, યાદ મારે રાખની રે યારજી રે પવન ધણી સાંભળજો ગુરુજી ઓ જી.
અરે અરે એ
હેચી લખમણ ઘડીક તો ઉભા રહ્યો મારા વીર.
હાલો વીર, વીર છે નો વીર,
હાલો.
ર ગાવાનું
એવું નહીં ગમે ઈ ગા.
ના રા નહીં, વીર એને એમ કીધું.
એ રમો રમો રામદેવ
આવી ગયું,
આવી ગયો.
છેલ્લો
આવી ગયું, આવી ગયું,
હવે
ઈ ન થાય.
બીજું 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 ઉપર લે, બીજું ઉપર લે.
આવી ગયું. વીર થી કયો ને તો સારું એમ કે મજા આવે એમ. વીર વીર કેમ
તમે બેન જી ગયો ઈ ગયો
રાજા રે
જો
ઈ
હા એ
વીર રાજા નહીં.
રાજા રે બોલાવે પરધાન
ઈ નો હાલે, ઈ નો
હાલે નો હાલે.
આવજો.
હાલે
ગાયન તો છે જ,
મારે
તો.
એક ગેમ રાખી દો, પછી રામા પેરની, પછી
એક ગેમ હાલે, ગાયન તો છે.
ઠીક, હાલો
રામા પેરના નો હાલે, તો આખું અખ્યાન થઈ જાય.
આ ઈ આખું અચાનક રમે.
આવજો રાજા ને દરબારે, આવજો રાજા.
હાલો પૂરું. હાલો ભાઈ,
ઓ પરદેસિયા હો પરદેસિયા, મન મેલી મત જાજો પરદેશ, એ હો પરદેસિયા.
બેદલ મુખથી મીઠા બોલે, એને વાણી વરમાન ડોલે, એ બેલડા બેદલ નો સંગ નો કરે.
એ માગે માગે એ કરું વરદાન, પાવ તારો ફતે થશે રે લોલ, ફટે ફટે પાવનારા નથી કોઈ ફૂલ કુંવારી નારી, આ તો મતા કાળી કારે લોલ, આ તો મતા કાળી કારે લોલ.
મને જીવવા દે.
કારિકા કીધું એને માતા.
આ જસલ જે જાજો સ્વર્ગમાં અને તમારું હૈયું રાખજો આજો ને હાથ રે, એ સરગાપુરની શેરીએ, અરે રે ઓલી તોરલ કે હું ભાતની બનીશ ભતવાડ.
हो मेरा एक सपना है कि देखा तुझे सपनों में, तू माने या माने कि तू ही मेरे अपनों में। હાલો
જો અપનો અપનો કરીને હરવી દે ને, ધ્યાન રાખજો તમે. અપને અપને કીધું કેમ ધ્યાન રાખજો. આઈ
નહીં ઓલું
આને જ ગાવાનું હે.
હા
હા
લે લે
આયુડુઈ મહિલા
આજે સેલ ફૂલડાને વીણવારે ગયો તો
એ નો હાલે, ગયો તો નો હાલે.
ન હાલે, હું મારું ભૂલી જાઉં,
પછી આ એકેય નો હાલે. આખ્યાન ના
રામાપીર નહીં,
મારે ભૂલી જાઉં.
એ આખું આખ્યાન કહેવાય. એ ના, એ આખું આખ્યાન કે હવાર સુધી ગાય તો નો મેળ પડે.
રામાપીર ગાવાનું નહીં.
લે, પૂરું થઈ જશે.
લ્યો કયો કા આવી ગયો,
ટોલા ઓ
આવી જો આવી જો
ઢોલા આવી ગયું, ઢોલા આવી ગયું.
ટોલા
બીજું કઈ ઢોલા
ટોલા ગોતો હવે.
પદ્મા પદ્મા ક્યાં આવી?
પદમાં આવી ગઈ, આવી ગઈ, પણ આવી ગઈ.
એ પદમાં ગાવા દે તો કાકા કે ગાય પૂરું થઈ ગયું ટેમ.
હવે હવે આવી ગઈ. ટેમ પૂરો થઈ ગયો બાપુ.
હાલો હાલો ભાઈ.
આવી ગયા. એ જી સરસ્વતી માં સુર દીજીએ, એ મારી ગુણપતિ દીજીએ જ્ઞાન રે, બજરંગી બલ દીજીએ, ઓ મારા સતગુરુ દીજીએ શાન.
અરે અરે
હે વો ધાવાજી મારા વાલાને એ વધીને કે જો રે. હાલો
હે માને તો મનાવી લેજો રે એ જીવન.
એનો એનો હાલે.
કેમ જાય બોલમાં
ઓ મારી રાજવણ હો દલ
આવી જો.
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
ના નથી હોય દેખાડો. ઓ મારી રાજવણ હો દલડું તઈ દન ના ના નાનાથી દલડું નહીં આપું. ઓ મારી રાજવણ હો દલડું તઈ દન.
ગુરુ હમારા ગારુડી અને મુઝ પર કીધી મેર, મોરા બતાવ્યા મરમ કા, એ તો ઉતર ગયા સબજેર.
એ સતી સીતાજી રથમાં બેઠા ને લક્ષ્મણ હાકણ હાણો, ઋષિ મુનિના એ આશ્રમ આયા, આયો છે ગંગાનો કિનારો રે લખમણ વાક નથી કાંઈ મારો.
એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કસરામાં,
રામ જોવા હાલી રે જીવન જોવા હાલી મારી ઓછી રે ઉમરમાં.
એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે સામડા ગીરધારી.
હે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
પેલા પેલા જુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના.
રાજા રામના કીધા તારા અમને ખોટું હોત કીના રાજા રામના, ગામના નહીં.
અરે પણ
રાજા રામના.
दुश्मनों ने तो दुश्मनी की है, दोस्तों ने क्या कमी की है।
કઈ કઈ તારો ભરથરી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને.
પાછા રામના જ કીધા, ગામના નો કીધા. કીના? તારે આમ જો, તારે જવાનું હોય તો જાવો, એમ ના નથી પાડતા. કીમાં?
लाल दुपट्टे वाली तेरा नाम तो पता, नाम ने दीवानी तेरा काम तो पता।
જાબે સજના મેં નહીં કરના તેરા એતબાર.
सुनो ससुर जी अब जित छोड़ो, मान लो दिल की बात, दुल्हन तो जाएगी दूल्हे राजा के साथ।
હા હા,
पहली पहली बार मोहब्बत की है, कुछ न समझ में आए हम क्या करें।
ઓઢણી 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 રે તારી ઉડી ઉડી જાય રે, જો મન મારું છલકે કઈ કઈ થાય રે, દલડું
પછી
આ ગોટાળો,
કઈ થાય. આ ઓઢણી થતું એટલું તો
ગીત તમારું ખોટું છે.
ગોટાળો.
તો ઉભા ગયો.
ખોટું હોય તો હાલો, તો હાલો. ઓગણી મિનિટ ઓલી થઈ હતી, હજી હાલો પછી પાછી ચાલુ કરી શકન.
માનવીને સ્વાર્થણી સગાય આ
રામાપીર નું આ બધા રામાપીર ના ગાતા ભાઈ ના પાડે ધીમે.
રામાપીર નો નો હાલે.
તો તો નહીં, આ દેવા દે, ઇનામ નહીં લેવા દે. કેટલી ભાઈ?
હાલો તો પૂરું, તો પૂરું પૂરું.
હા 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 હા, છેલ્લે છેલ્લે કામ જ ગયો.
મિત્રો મિત્રો રસા કશી પછી અમારા એકય આર્ટિસ્ટ ઇનામ લઈ શક્યા નથી.
ગયા.
કાનાભાઈએ બહુ સારી મહેનત કરી, પણ બીજી ગેમ કાનાભાઈ તમે જરૂર જીતશો, થોડીક મહેનત કરજો.
હા,
અને ચાલો મિત્રો, નવા વિડીયા સાથે અને થોડાક લાંબા ટાઈમે મળશું. જય માતાજી.
જય દ્વારકાધીશ.